ટ્રક અને બુલેટ વચ્ચે એક્સિડન્ટ સર્જાતા બુલેટ ચાલકનું ઘટના સ્થળે મોત. ભુજ-માંડવી માર્ગ પર ભયંકર અકસ્માત, ટ્રક અને દૂરસંચારીય યાન વચ્ચે અથડામણ, યાન ચાલકનું ઘટના સ્થળે જ કરુણ અવસાન. ભુજ-માંડવી માર્ગ પર આવેલા સાંઈબાબાના મંદિરથી થોડું આગળ આજે એક ભયંકર માર્ગ અકસ્માત સર્જાયો છે. દૂરસંચારીય યાન અને ભારે ટ્રક વચ્ચે અથડામણ થતાં યાન ચાલક યુવાનનું ઘટના સ્થળે દુઃખદ અવસાન થયું છે. આ ઘટનાને ફરી એકવાર માર્ગ સુરક્ષા અને તંત્રની જવાબદારી અંગે ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર આ માર્ગ પર વારંવાર આવા અકસ્માતો સર્જાય છે. ઘણી બધી ટ્રકોમાં પાછળ પ્રકાશ આપતી વ્યવસ્થા જ ન હોય, ન તો સુરક્ષાત્મક પટ્ટા બંધાય છે કે ન તો નંબરની ઓળખ માટે પ્લેટ લગાડવામાં આવે છે. આટલું જ નહીં, કેટલાક વાહન ચાલકો યાત્રા દરમિયાન વાતચીતમાં વાલાયેલી સ્થિતિમાં વાહન ચલાવતા હોય છે. જાહેરજનોએ તંત્રને અનેક વખત લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરી હોવા છતાં હજુ સુધી આવા બેદરકાર વાહન ચાલકો સામે કડક પગલાં લેવામાં આવ્યા નથી. પરિણામે નિર્દોષ લોકો પોતાનું જીવન ગુમાવવાનું કપરું ભોગવે છે. સ્થાનિક વાસીઓનું માંગવું છે કે રાત્રિ દરમિયાન ટ્રક અને અન્ય મોટા વાહનો પર તાકીદે ચકાસણી યોજવામાં આવે અને નિયમ ભંગ કરનાર વાહન ચાલકો સામે કડક દંડ લેવામાં આવે. હવે પ્રશાસન ક્યારે જાગશે અને જનતાની જિંદગી બચાવવા કેટલું ગંભીર બને છે એ જોવા જેવી બાબત છે. બિપિનભાઈ, kutchsevanewsgujarat, Kutch.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.